મારું નામ નીલમબા ઝાલા, માધાપર ક્ષત્રિય સમાજ મહિલા પ્રમુખ. જે રૂપાલાજી દ્વારા જે ટિપ્પણી અમારા સમાજ ઉપર કરવામાં આવી છે, એના માટે અમે આ પ્રતિક ઉપવાસ આપીએ છીએ. અમે 30 તારીખ સુધી આ લડત આપવાના છીએ અને લડત એના માટે જ છે, અમારા સ્વાભિમાન ઉપર જે ઘા કરવામાં આવ્યો છે, અમારા બહેનો દીકરીઓ વિશે જે બોલવામાં આવ્યું છે, તો એવું કયું અભિમાન છે એમને? એ ભારત ભાજપનું જે અભિમાન છે એ અમે તોડવા માંગીએ છીએ. અને લોકો કહે છે કે પરિણામ, તો પરિણામની ચિંતા સાફાવાળા નથી કરતા, પાઘડીવાળા નથી કરતા, પરિણામની ચિંતા ટોપીવાળાએ કરવાની જરૂર છે. જો અમે પરિણામની ચિંતા કરી હોત ને તો અમારા પાડિયા ન હોત, અમારા પૂર્વજોના પાડિયા ન હોત. અમે પરિણામની ચિંતા કરતી હોત તો લગ્નમાં બેઠેલો લાડો બેન દીકરીઓને ગાયોની લાજ બચાવવા માટે દોડ્યો ન હોત. એટલે પરિણામની ચિંતા નથી અમને, અમારી ખાલી લડત છે અમારા સમાજ માટે, અમારા સ્વાભિમાન માટે, અને અમે પૂરેપૂરી છેક સુધી આપશું. 7 તારીખે એનું રિઝલ્ટ પણ મળશે. અમે 100% ભાજપની વિરુદ્ધ જ મતદાન કરશું. પૂરેપૂરો સપોર્ટ છે ને. જો ભાજપનો સપોર્ટ ન હોય તો એમના એક પછી એક મંત્રીઓ જે નિવેદન આપે છે એ કઈ રીતે આપી શકે? તમે જો 370ની કલમ કાશ્મીરમાંથી હટાવી શકતા તો એક રૂપાલાની સીટ શા માટે રદ ન કરી શકો? તમારો સપોર્ટ હોય તો જ તમારું કોઈ કાર્ય થાય ને. આજે જ્યારે અમારા સમાજનો પૂરો સપોર્ટ છે ત્યારે જ અમે અહીંયા બોલી શકીએ છીએ ને. તો એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીનો પૂરેપૂરો સપોર્ટ છે ત્યારે જ એ લોકો બોલે છે ને, એમના મંત્રીઓ.